હું ખાવું તમારે પનોલા ખાવા છે?
હા, પનોલા બનાવે તો સારું. એ તો હા, એ તો બહુ સારા લાગે, બહુ અસલ કરતા અમે.
ભાવે? હે, તે મને એટલો ખ્યાલ છે અંદર કે કાકડી લાખીએ આપણે, પણ બીજું તમે શું લાખે મને જરા કહો નહીં.
હા. ને કોરું હોય તો કોરું છીણી નાખીએ.
હા.
પેલું ગાજર હોય તો ગાજર છીણી નાખીએ ને નહીં તો પછી દૂધી હોય તો દૂધી બી છીણી નાખી દઈએ.
હે, ઓ સરસ.
કાકડીની જેમ.
ને એમાં પછી ચોખાના સિવાય કંઈ બીજું આવે લોટ?
હા. એની અંદર ચોખાનો લોટ નાખીએ અને બાકીનો થોડો થોડો બીજો લોટ.
હા,
અને દહીં નાખવાનું, આદુ મરચાં લસણ નાખવાનું.
દહીં નાખવાનું. ઓ, બહુ ફાઇન લાગતા હે.
તો ટેસ્ટ સારો આવે. હા હા.
તો પછી એને કેવી રીતે એમ?
એને પાત્રા પર, ભીંડાના પાત્રા પર થાપી દેવાના.
હે,
હા, અને પછી છે તે વરાળમાં બાફા મૂકી દેવાના પાત્રા.
ઓ કેટલું સરસ.
પછી ખોલીને તેલ મૂકીને તો ઉકળી જાય.
હે, તો પછી બનાવી આપું આજે તમને.
તેલ મૂકીને ખાવાના. હા હા.
ભીંડાના પાનનું મેં છે ને તે થોડું અઘરું લાવવાનું.
હા
શાકભાજીવાળાને કહું, શાકભાજીવાળાને કહું તો પાંદડા લાવી આપે, હે ને?
હા, તો મળી જાય કદાચ. તો મળે. હા, તો મળે.
ગામડામાં હોય તો ગામડાવાળાને તો મળી જાય.
હા, ત્યાં થાય, ત્યાં થાય.
ઓકે, તો બનાવીએ. ચાલો નહીં, હું ટ્રાય કરીએ આપણે.
હા હા
તમે મને કહેજો કે કઈ કઈ વસ્તુ લાખવાની, હે ને?
હા, ચોક્કસ ચોક્કસ, હા.
હા, ચાલો. મિત્રો, 2 દિવસથી ભીંડાના પાન શોધું છું પરંતુ નહીં મળ્યા, તો એનું પણ સોલ્યુશન લાવી છું અને મમ્મીની ઈચ્છા ચોક્કસ પૂરી કરીશું. અને એક ખુશીની વાત એ છે કે આ પનોલા, કે જેને ઘણા પાનોલા પણ કહે છે, એને ભીંડાના પાન પર મૂકવાને બદલે ઓડી ઇકોબેગ કુકિંગ પેપરનો યુઝ કરીશું. અને બીજી મોટી ખુશીની વાત પણ એ છે કે આજે આ જ ઓડી ઇકોબેગ કુકિંગ પેપર, કે જેમાં યુનિરેપ પેપર પણ આવે છે, એમના તરફથી ગીવ અવે કોન્ટેસ્ટ છે. અને આ રેસીપીમાં વપરાયેલ પેપરનો ઉપયોગ તમને કેવો લાગ્યો એ વિશે તમારે કોમેન્ટ કરવાની છે અને કોમેન્ટમાંથી જેઓ સિલેક્ટ થશે એમને સરપ્રાઇઝ ગિફ્ટ પણ મળશે. તો વિડીયો છેલ્લે સુધી તમે ચોક્કસ જોજો. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે કાકડીના પનોલા બનાવવા માટે આપણે આ રીતે થોડી દળદાર હોય એવી કાકડી લેવાની છે અને 2 કાકડી લીધી છે, પરંતુ આપણે એક આખી અને એક અડધી લઈશું અને ધોઈને એને છીણી લઈશું. કડવી ના હોય એ ચાખી લેવાની થોડી અને મોટા હોલવાળી છીણી વડે છીણીશું. અને ઘણા લોકો આ પનોલામાં પાકી કાકડી પણ લે છે અને અગાઉ કહ્યું તેમ ભીંડાના પાન પર આ પનોલા બને છે. પરંતુ જેમ મને ભીંડાના પાન ના મળ્યા એ રીતે મારી ઘણી બહેન, દીકરી અને માતાઓ કે જે પરદેશ વસે છે અથવા એવી જગ્યાએ રહે છે કે જ્યાં ભીંડાના પાન મેળવવા મુશ્કેલ છે, તો એમને પણ આ ઓડી યુનિરેપ પેપર અને ઇકોબેગ પેપર આસાનીથી મળી જ જશે. તો આ રીતે કાકડી છીણી લીધી. હવે એનું પાણી નથી કાઢવાનું. અને હવે મમ્મીએ કહ્યું એ મુજબ મેં લોટ અને મસાલા લીધા છે. તો 1.5 કપ ચોખાનો લોટ લીધો, આ બીજો અડધો કપ અને 1/4 કપ ઝીણો રવો અને 3 ટેબલસ્પૂન ચણાનો ઝીણો લોટ લઈશું.
2 ટેબલસ્પૂન તેલનું મોણ દઈએ અને સારી રીતે મિક્સ કરીએ. અને પનોલા બહુ વર્ષો જૂની વાનગી છે અને એ વખતે તો ઘરના જ વાડામાં કાકડીના વેલા પણ હોય અને ભીંડાના છોડ પણ હોય, એટલે આપણા વડીલોએ ખરેખર ઘરની વસ્તુઓ વાપરીને કેટલી હાઇજેનિક અને ન્યુટ્રિશિયસ વાનગીઓ બનાવી છે. ખરેખર આપણે યાદ રાખવા જેવું છે. તો હવે એક એક ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, આદું અને લસણની પેસ્ટ છે એ ઉમેરીએ. 1/4 ટીસ્પૂન હળદર છે, 1 ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન ધાણા જીરું, 2 ટીસ્પૂન તલ, 2 ટેબલસ્પૂન શિંગદાણાનો ભૂક્કો છે અને સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. અડધો કપ સાધારણ ખટાશવાળું દહીં છે અને સારી રીતે મિક્સ કરીએ. અને મમ્મી હજી થોડા અશક્ત છે, પરંતુ જુઓ કેટલા સપોર્ટિવ છે અને ઉત્સાહી છે. તો હવે આ કાકડી છીણી છે એ ઉમેરીએ અને ત્યારબાદ એક નાનું ગાજર પણ છીણી લીધું છે એ ઉમેરીશું. અને અડધો કપ જેટલું લીલું લસણ ફ્રેશ એને ચોપ કરી લીધું છે એ ઉમેરીએ અને અડધો કપ કોથમીર છે. અને મમ્મીથી હવે વધારે બેસી નહીં શકાશે એટલે આગળનો પ્રોસેસ હવે હું કરું છું. હવે આ રીતે મિક્સ કરીને જરૂર લાગે એટલું પાણી ઉમેરીશું આપણે. મેં કાકડીમાંથી પાણી નથી કાઢ્યું, આ સાદું એક વાટકી જેટલું પાણી લીધું છે એ ઉમેરીશું અને સાધારણ નરમ રહે એ રીતે લોટ રાખવાનો છે. અને તમારો ચોખાનો લોટ નવો કે જૂનો હોય એના પર પાણીનું પ્રમાણ ડિપેન્ડ કરે છે. તો આ રીતે થોડો નરમ લોટ બાંધી લેવાનો છે. જુઓ આ રીતનો રાખવાનો છે. હવે આપણે મુખ્ય વાત કરીએ તો આપણા ઓડી Ecobake પેપર અને Oddy eco wrap cooking paper tray છે. આ પેપર ટ્રે છે કે જેમાં તમે કેક અથવા બિસ્કિટ પણ બેક કરી શકો છો. અને આ નોનસ્ટિક પેપર છે જેનો યુઝ કરતી વખતે એને ઓઇલથી ગ્રીસ કરવાની પણ જરૂર નથી પડતી અને તમે મુઠિયા, ઢોકળા વગેરે એના પર બોઇલ કરી શકો છો આ રીતે. અને કોઈપણ વાનગી તમે Ecobake પેપર પર બનાવો તો તમારું તેલનો વપરાશ પણ ઓછો કરી શકો છો, એટલે કે ઓછા તેલમાં પણ બનાવી શકો છો. અને આ રીતે તમે ગેસ પર, માઇક્રોવેવમાં, એર ફ્રાયરમાં, સ્ટીમરમાં બધામાં વાપરી શકો છો. હવે આ બીજા એક નાના નોનસ્ટિક પેપર છે, એને પણ તમે ગેસ, માઇક્રોવેવ કે એર ફ્રાયરમાં કે સ્ટીમરમાં યુઝ કરી શકો છો. આ થોડી મોટી સાઇઝના Ecobake કુકિંગ પેપર છે અને રાઉન્ડ પેપર કટ કરેલા છે. તમે એને તવી પર મૂકીને એના ઉપર પરાઠા કે કટલેસ વગેરે પણ ઓછા તેલમાં અથવા તો વિધાઉટ ઓઇલ પણ બનાવી શકો છો અને રીયુઝેબલ છે અને નોન સ્ટીકી પણ છે.
હવે આ Ecobake પેપર રોલના સ્વરૂપે છે, એનો પણ તમે વાનગીને કૂક કરતી વખતે યુઝ કરી શકો છો. અને આ રીતે અંદર રોલના સ્વરૂપમાં પેપર હોય છે. જુઓ, તમને બતાવું છું, આ રીતે પેપર હોય છે. અને આજે ભીંડાના પાનની જગ્યાએ આ પેપર પણ તમે યુઝ કરી શકો છો. અને આ ગોળ આકારમાં કટ કરેલા રેડી હોય છે એવા પેપર છે અને એને પણ તમે બધી રીતે યુઝ કરી શકો છો, એર ફ્રાયરમાં, ઓવનમાં. અને આ રીતે વચ્ચે હોલવાળા પેપર છે, રેડી હોય છે આ. અને આ નોનસ્ટિક પણ હોય છે. તો બે પેપર લઈશું. ભીંડાના પાન લઈએ તો એનામાં પણ એક પાન ઉપર અને એક નીચે અને વચ્ચે પનોલા મૂકવામાં આવે છે. તો આ રીતે આપણે આ રાઉન્ડ હોલવાળા પેપર છે એ બે લઈશું અને આ રીતે ગોઠવીને એના ઉપર પનોલાનું જે મિશ્રણ રેડી કર્યું છે એ પાથરીશું અને એના ઉપર બીજું પેપર ગોઠવીશું. અને અગાઉ મેં સ્ટીમરને ગરમ કરવા મૂકી દીધું છે ગેસ પર. તો આ રીતે પનોલાને રેડી કરીશું અને સ્ટીમરમાં મૂકીને મીડિયમ આંચ પર 10થી 12 મિનિટ સુધી એને સ્ટીમ કરી લઈશું. બહુ જ ઇઝી રહે છે આ પેપરનો યુઝ કરવાથી, આપણને વાનગી બનાવવાનું એકદમ સરળ થઈ જાય છે. હવે જોઈ લઈશું. વાવ, આપણા પનોલા રેડી છે. તો હવે એને પ્લેટમાં લઈશું. જુઓ, કેટલી ઇઝીલી ઉપરનું પેપર પણ રિમૂવ થઈ ગયું અને સરસ પનોલા પણ રેડી છે. હવે પનોલાની ઉપર તેલ મૂકીને સર્વ કરવામાં આવે છે. થોડો લાલ મરચાંનો પાવડર સ્પ્રિંકલ કરીએ અને ઉપર કાંદાનું સલાડ, કોથમીર અને મરચું મૂકીશું અને તેલની નાની વાટકી મૂકીશું. તો તૈયાર છે ચટપટા સ્વાદવાળા ગરમ ગરમ નરમ નરમ અને કાકડીના પનોલા. અને અગાઉ કહ્યું એમ તમારે કોન્ટેસ્ટ જીતવા માટે ઓડી Ecobake પાર્ચમેન્ટ પેપર તથા રેપિંગ પેપર વિશે કોમેન્ટ કરવાની છે કે તમને આ વિડીયોમાં આ પેપરનો ઉપયોગ કેવો લાગ્યો અને તમે આ પેપરનો યુઝ કરીને કઈ સરસ રેસીપી સરળ રીતે બનાવી શકશો તથા આ પનોલાની રેસીપી વિશે કોમેન્ટ કરજો. અને 15 દિવસ સુધી કોમેન્ટ કરી શકશો અને 30 જેટલા પાર્ટિસિપન્ટની કોમેન્ટને સિલેક્ટ કરીને વિજેતા જાહેર કરવામાં આવશે અને કુરિયર દ્વારા ગિફ્ટ આપવામાં આવશે. હવે આ રીતે કટ કરી લઈશું આપણે. જુઓ, કેટલું ઇઝીલી ઉપર અને નીચેનું પેપર પણ રિમૂવ થઈ ગયું છે. હવે આ ઓડી યુનિરેપ પેપર છે કે જે રોલ સ્વરૂપે છે એ લઈશું અને એમાં આપણે જે પનોલા તૈયાર કર્યા છે તે આની અંદર પેક કરીશું. અને આ રીતે પેક કરીને તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. તો આ પેપરની અંદર 4થી 5 કલાક સુધી આ પનોલા ફ્રેશ રહેશે. તો હવે મારા સાસુમાને ગરમ ગરમ પનોલાની ડીશ ખવડાવી દઈએ.
અને તમારે જો આ પેપર ઓનલાઈન ખરીદવા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપેલી છે અને આ કોન્ટેસ્ટની બધી જ શરતો પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં મૂકેલી છે અને કોન્ટેસ્ટનું રિઝલ્ટ કોમ્યુનિટી એપમાં ડિક્લેર કરવામાં આવશે. તો વિડીયો જો તમને ગમે તો કોમેન્ટ જરૂરથી કરજો અને કોન્ટેસ્ટમાં પાર્ટ લેજો અને મળતા રહીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો. આવજો.